નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Ahmedabad Municipal Corporation દ્વારા એક નવી પહેલ કરવામાં આવી રહી છે. હવે અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શહેરીજનોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા વધે તે હેતુથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શો તેમજ વૃક્ષારોપણને લગતા જુદા જુદા કાર્યક્રમો, જેવા કે મફત રોપા વિતરણ, વોર્ડ વાઇઝ વૃક્ષારોપણના કાર્યક્રમો, એએમસી સેવા મોબાઈલ એપ્લિકેશન મારફતે સરકારી, અર્ધ સરકારી તેમજ ખાનગી માલિકીની જગ્યાઓમાં વિનામૂલ્યે વૃક્ષારોપણ વગેરે યોજવામાં આવે છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નવી પહેલ કરી બોનસાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી ત્રણ માર્ચથી દસ માર્ચ સુધી સિંધુ ભવન રોડ ઉપર તાજ હોટલની સામે ઓક્સિજન પાર્કની બાજુમાં બાર હજાર ચોરસ મીટર જગ્યામાં યોજાશે.
પાલિકા દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનની અંદર સિંધુ ભવન ખાતે ઓક્સિજન પાર્ક આવેલો છે, ત્યાં આગળ ફ્લાવર શોની સફળતા મળ્યા બાદ આગામી સમયગાળા દરમિયાન ત્રણ માર્ચથી બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક અઠવાડિયા સુધી ચાલશે. બોન્સાઈ શોની અંદર આ વાત કરવામાં આવે તો તો જે ઝાડો દસથી સો બસો વર્ષ જૂના છે એની પ્રતિકૃતિ આલેખવામાં આવશે અને સિટી માટે એક આકર્ષિત વસ્તુ, જે રીતે ફ્લાવર શોએ આકર્ષણ જમાવ્યું હતું એવી જ રીતે બોન્સાઈ શો એક આકર્ષણ જમાવશે. એ આપણે વાત કરીએ કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી સમયગાળા દરમિયાન બોન્સાઈ શોનું પ્રદર્શન કરવામાં આવશે. ત્રણ માર્ચથી શરૂ થશે. બપોર સવારના અગિયાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી આ શો ચાલુ રહેશે. તદુપરાંત તેની અંદાજિત ફી લગભગ પચાસ રૂપિયા એન્ટ્રી ફી રહેશે.